જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે જીવન ધ્યેય. ઇટાલીના તુરિયન વિશ્વવિદ્યાલય રેડિયોલોજી વિભાગના વડા એવા મારિયો પોજિયો કેન્સર જેવી ભયાનક બીમારીને રોકવા માટે કેવી ચિકિત્સા પદ્ધતિ હોવી જોઈએ તેની શોધ કરી રહ્યા હતા. તેમણે અનેક પ્રયોગો કર્યા હતા અને રેડિયોલોજીની કેન્સર પર શી અસર થાય છે તે જાણવા માટે તેમણે અનેક પુસ્તકોનો અભ્યાસ કરી લીધો હતો. તેમણે એમાંથી પણ સંતોષ ન થયો અને તેમણે નક્કી કર્યું કે જાત અનુભવ કે જાત મહેનત કર્યા વગર ખોટું, જો એમના પ્રયોગો સફળ થાય તો જ આ ભયંકર રોગને નાથી શકાય. આથી તેઓ રેડિયમ સાથે કામ કરવા લાગ્યા, પરંતુ રેડિયમની ભયાનક અસર થતી અને તેમના ડાબા હાથની એક આંગળી એકદમ ક્ષીણ થઈ ગઈ અને તે કપાવી પડી. છતાં તેઓ હિંમત ન હાર્યા. તેમણે વિચાર્યું કે બીજી ચાર તો છે ને, એનાથી કામ ચલાવીશ, અને તેમને પ્રયોગો શરૂ રાખ્યા. અને ત્યાર પછી તેમનો ડાબો હાથ કપાવવો પડ્યો અને જમણો હાથ પણ કપાવવો પડ્યો. ધીરે ધીરે તેમનું આખું શરીર એકદમ અશક્ત અને ક્ષીણ થવા લાગ્યું. છતાં તેઓ હિંમત ન હાર્યા અને પોતાનું કાર્ય કરતા રહ્યા. તેમના મિત્રો આવીને તેમને કહેતા કે તું રેડિયમ સાથે કામ કરવાનું છોડી દે, નહીતર તારી જિંદગી છે એ પૂરી થઈ જશે. ત્યારે મારિયો પોજિયો કહેતા કે મારું જીવન ધ્યેય જ એ જ છે કે આ ભયંકર બીમારીનું કોઈ ઉપાય મળી આવે, અને તેમને પ્રયોગો શરૂ જ રાખ્યા હતા. ઈસવીસન ઓગણીસો છપ્પનમાં આ મહાન માનવતાવાદી વૈજ્ઞાનિકનું એકોતેર વર્ષની ઉંમરે તેમનું મૃત્યુ થયું, પરંતુ વિજ્ઞાન ક્ષેત્રે તેઓ અમર બની ગયા હતા. કેન્સર જેવી ભયંકર બીમારી માટે તેમણે પોતાનું જીવન સંપૂર્ણ રીતે તેમાં સમર્પિત કરી દીધું હતું અને રેડિયમ જેવી ભયંકર ધાતુ સાથે અને એ રસાયણ સાથે તેમને કાર્ય કર્યું હતું. વંદન છે તેમના જીવનને.